હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસન અને સોજીના ચીલા મિક્સ વેજીટેબલ સાથે, અને સાથે બનાવીશું આપણે ટામેટાં, સૂકા મરચાં અને લસણની ચટણી બનાવીશું. ચીલા બનાવવા માટે આપણે એક વાટકી સોજી, એક વાટકી બેસન અને લીલા ધાણા અને વેજીટેબલ્સમાં કેપ્સિકમ, ગાજર અડધું લીધું છે, ડુંગળી લીધી છે, ટામેટું અને ત્રણ લીલા મરચાં અને મીઠું, બસ એટલાની જ જરૂર પડશે. વેજીટેબલ્સ હવે આપણે કટ કરીશું. મારી પાસે ચોપર છે એટલે મેં ચોપરમાં કર્યું છે, ના હોય તો હાથથી ઝીણા ઝીણા કટ કરીને પણ આની અંદર ચીલાની અંદર નાખી શકાય. હવે આપણા આ વેજીટેબલ કટ થઈ ગયા છે, તો હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે સોજી નાખીશું અને બેસન નાખીશું. એને એક મિક્સ કરવું. થોડું થોડું પાણી નાખતા જઈશું. ધીમે ધીમે હલાવતું રહેવું. આમાં આપણે મીઠું નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવું. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે દસ પંદર મિનિટ આને ઢાંકીને રહેવા દઈશું. ચટણી બનાવવા માટે બે ટામેટાં, ચાર પાંચ કળી લસણ, સૂકા લાલ મરચાં ચાર પાંચ લીધા છે, મેં દસ મિનિટ પહેલાં પલાળીને રાખ્યા હતા, અને મીઠું. એ આપણે ચટણી બનાવવાની તૈયારી કરીશું. બાજુમાં મેં પેન મૂકી છે, એમાં એક દોઢ ચમચી જેટલું તેલ મૂકવું અને એમાં લસણ નાખવું.
ટામેટાં કટ કરીને પણ જોડે નાખવા. ટામેટાં અંદર નાખીશું આપણે. લસણ આપણું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી સાતળવા દેવું. ટામેટાં અને લસણ હવે આપણું સતળાઈ ગયું છે, તો એને હવે થોડીવાર એને ઠંડુ કરવા દઈશું, પછી એને મિક્સરમાં ચટણી બનાવીશું. ટામેટાં અને લસણ હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે એની આપણે ચટણી બનાવી દઈશું. જે લાલ મરચાં લીધા હતા એ પણ અંદર નાખવાના, થોડું પાણી નાખવાનું, થોડું જોડે મીઠું પણ એડ કરી દેવું સ્વાદ મુજબ. ચટણી તૈયાર થઈ ગઈ છે, બાઉલમાં હવે કાઢી લઈશું. આની ઉપર હજુ વઘાર કરવાનો આપણે બાકી છે, તો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે આપણે અહીંયા એક ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું, જોડે જીરું પણ થોડું નાખી દઈશું અને હિંગ. આપણી રાઈ તતડાઈ ગઈ છે, તો છેલ્લાથી આપણે મીઠું લીમડો નાખીશું. હવે ચટણી ઉપર આપણે નાખીશું. આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે ટામેટાં, લસણ અને સૂકા મરચાંની. દસ પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આ બેટરના આપણે Chilla ઉતારીશું. ત્યાં સુધી પેન ગરમ કરવા મૂકી દઈએ. થોડું તેલ મૂકી દેવાનું, ગેસ ધીમું કરી દેવું. થોડું મિક્સ કરીને હવે આપણે એના Chilla ઉતારીશું.
સાઈડમાં ફરતે થોડું તેલ નાખવું. બે મિનિટ માટે અહીંયા ચડવા દેવું. આને હવે આપણે ફેરવી દઈશું. ધીમા તાપે ચડવા દઈશું. હવે આપણે આ ચીલો તૈયાર થઈ ગયો છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આ રીતે આપણે બીજા બધા પણ Chilla ઉતારી લઈશું. વચ્ચે વચ્ચે જોતા રહેવું અને ગોલ્ડન જેવો થાય એટલે તમારે પલટાવી લેવો. જો આવી જ રીતનો થાય ત્યારે પલટાવી દેવો. આપણો ચીલો તૈયાર થઈ ગયો છે અહીંયા. હવે આપણા Chilla તૈયાર થઈ ગયા છે. આજની આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરજો.